ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે શિનોર ચોકડીથી જૂની આંબેડકર છાત્રાલય સુધીના મુખ્ય માર્ગ ઉપર અડધો અડધ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેને લઈને સ્થાનિક આમ જનતામાં અકસ્માતનો ભય તોળાઈ રહ્યો છે. શિનોર ચોકડીથી જૂની આંબેડકર છાત્રાલય સુધીના મહત્વપૂર્ણ રોડ ઉપર રાત્રિના સમયે અડધી સ્ટ્રીટ લાઇટ અડધી ચાલુ હોય છે તો અડધી લાઇટ્સ બંધ હાલતમાં હોય છે, જેને લઈને અકસ્માતનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. તો વોકિંગ કરતા લોકોને પણ મુશ્કેલી અનુભવવાનો કટ તો વોકિંગ કરતા લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. આ માર્ગ માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી જનારા પ્રવાસીઓ માટે જ નહીં, પરંતુ ડભોઈના સ્થાનિક નાગરિકો માટે પણ અવરજવર માટેનો આ મુખ્ય રસ્તો છે. અંધારાને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રાત્રિના સમયે આ અંધારપટ અકસ્માતોનું મુખ્ય કારણ બની રહ્યો છે અને જેને કારણે જીવનું જોખમ પણ વધ્યું છે.